મિત્રો, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને અત્યારે રાતે આપણે અત્યારે સવાર પડી ગઈ છે, તો આપણે ચા નાસ્તો કરી લીધો છે અને રામુને જ્યાંથી બહાર તે આજે આવવાના છે સવારમાં. અને બીજું મિત્રો કે રાતે ગયા હતા, થાક લાગે તો જોરદાર છે, તમે મોડા મોડા ઉઠ્યા છીએ. તો હવે જઈએ નહીં તો ફ્રેશ થઈને બજારમાં. તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈસ, વર્દી આવી છે, તો આપણે ગાડી પોણી બોણી ચેક કરી લઈએ. અમદાવાદ જવાનું છે. અને મિત્રો, સવારે હું ગાડી જો રાખતા હોય ને મિત્રો, તો સવારના પોરમાં ઉઠો ને તો સેલ માર્યા પહેલાં તમારે પહેલું ઓઇલ પોણી જોઈ લેવાનું. પછી ગાડીમાં જે છે ઓઇલ પોણી છે મિત્રો, એટલે ઓઇલ પોણી ચેક કરી લેવાનું સેલ માર્યા પહેલાં દોસ્તો. તો ચલો મિત્રો, ગાડી સાફ કરી દઈએ પહેલાં આપણે. જોઈ લો, આપણે આ ગાડી છે ચકાચક કરી દઈએ. તો ગાઈસ, આવ્યા છીએ વિજયભાઈને શાકભાજી લેવા માટે.
હા, હવે અંદર છે પણ 8 ફૂટ અંદર આ તો આ લોકો રેતી ભરી એટલે 8 ફૂટ પાણી
બોલો, મફતનું શું મળે? મફતમાં કહો.
મફતમાં વ્હાઈટ કલર મફતમાં.
હા બિનસા, મફતનું કહો.
આ ઉપર માલ ભરીને કોપી બનાવીને આજુબાજુ.
ચોખા મળી મફત તો.
મફત પેલા કૈલાસ પાન સેન્ટર હશે ને, એ સિગ્નેચરો મળી જાય મફત.
હા.
શ્રીમન મળી જાય.
અહીંયા કશું મફત ના મળે. અહીંયા ખેડૂત તંત્ર મહેનત કરે.
આવો આવો.
આ બોલે, અહીંયા ખેડૂત તંત્ર મહેનત કરે.
હા.
એ મહેનત કરી અને શાકભાજી તમને લાવીને આપવા અને ખેડૂતને પૂરતા ભાવ મળતા
હા. હા. પણ ઓન તો ચાર ગણા જોવી, ખેડૂત લાવે છે પણ.
નથી યાર.
હા,
બોલો બાપુ, લઈ ગયો.
કારણ કે બધા આગેવાન હાલે.
ચલો મિત્રો, શાકભાજી લઈ લઈએ આપણે.
ગમે તેલો 60નું કિલો આપણે 40.
મને ગિલોરી ભાવ.
મુહૂર્તમાં 40 પછી 60.
હા, ગિલોરી.
ગમે તેલો 60નું કિલો આપણે 40નું કિલો, બીજો કોઈ ભાવ નહીં.
હા, તો ઓમ જાણો કોણ.
ઓફિસ ઓસ્ટ્રેલિયા બાજુ માની.
હા, તો તું આ લઈ લઈએ શાકભાજી.
આ બધા એરિયા તો આપણે શું મેળ આવે?
હા,
નહીં આવે અહીંયાથી નહીં. હા, જોઈ લો, પણ નહીં આવે નહીં.
તો ચલો મિત્રો, આપણે જઈએ, શાકભાજી લઈ લઈએ. કેટલું ઉતાર્યું જીએસટી તમે?
આમાં તો ડબલ અડધું થતી દીધું.
હા,
60 ને 40 કરી દીધા, લેર કરો.
એ તો બરોબર છે.
200% ફેર.
તમારે ત્યાં ફુલાવા 200-250 રૂપિયા જ જાય છે.
બે નંબર નહીં યાર.
ના ના, અમારે લાડુ 300 રૂપિયા તો ફુલાવાનો જબલો હતો.
જીએસટી ઉતરી ગયો બીટુ શાકભાજીમાં. જીએસટી ઉતરી ગયો, લઈ લેજે.
જવાબ ના પાડી તો 300 મારી ગાડી હોય છે ભલ્લો ભીકમ.
શાકભાજી 30 વાળી હતી, 20 વાળી થઈ છે.
નહીં જીએ તો 600 નાખતું મળી.
હા, જીએસટી અને ઉતાર્યું,
હું ભરું શું કરું છે?
આ ભાઈ આપો ભાઈ ભરી જ જાય ને.
શાકભાજી છૂટા નહીં.
હા,
મસાલા લેવા ઈચ્છા.
તાવના કારણે મોઢું કડવું કડવું થઈ જાય. હા, ઉલટો ગેસ મારે ને ભૂખ્યા પેટે. હમ.
જમવાનું જમી લીધું છે. હવે જઈએ છીએ આપણે બજારમાં, તો બના રહેજો બ્લોગમાં. સરસ મજાનું દાળ ભાત ચાવલ હતા, જમી લીધું. રંભા, તમે શ્રીફળ લાવી દેજો હો, શ્રીફળ લાવી દેજો, બાકી બધું હું લાવી દઉં.
હા, બોલા. અને મહેમાન કેટલા ફોન તો કરો.
આવી જાઓ પાટણ, આવી જાય અમે 3 વાગે, 3-4 વાગે. તો ચલો મિત્રો, જઈએ બજારમાં, તો બના રહે બ્લોગમાં. ટિફિન ભરાય, ટિફિન આલી એટલે આપણે નીકળી જઈએ લઈને. આવી જાઓ. હા, ચા પીધી હતી? ઓય, ચા પીવે તો હેડો.
નીતામાં આ રકેબ જોઈએ બેટા, કે પેન પાણી જોઈએ.
કાશી પબ્લિક ભેગી હતી હો, લેટ પડે બધું. હું કહું હાર એકલા લાવવાના રે.
અનાળીઓ.
નારિયેળ રમવાની લાયા છું બા, ઊંઘમાં ના રોય.
બોલજો, મારે પૂછી દો.
અલે બોલા.
નાળિયેર લાવો તો લાવી દઉં ઓય અમારો હોય તો.
શ્રીફળ લઈ આય, શ્રીફળ.
આ કેટલા?
તો મિત્રો, જો અમારે તો નિમિત્તની તૈયારીઓ તો હજી અમારે આજે છે નિમિત્ત. રામદેવસિંહ આવી ગયા છે મમાન ઘરેથી. શું લાયા?
દાદી, I am coming.
આવી જાડો.
Ramu, Jalas coming. લગાવશે. ઘરમાં આટલા દાડા કોઈ અવાજ નતું કરતું ને હવે ઘરમાં અવાજ અમે જ કરશે. આજે હેડો દડો બેટ. આજે દડો બેટ.
હવે દરો બેઠો અમે.
હા, રામુન બે.
હું રામુન બે કોમ કરાવો, કોમ કરાવો હતા નિવેદનો. લુગડો બુગડો કાઢવાનો હોય કાઢી નાખો, લુગડો બુગડો કાઢી નાખો ને.
નાવાનું હવારે મોમાઈ નવરાઈ નહીં.
હમ.
પૈસા જો, આ પૈસા જો બોલે.
હમ.
તમારું ચાલુ થઈ ગયું.
હમ.
તમારો.
એ કન બેસજો.
બે જરા મુકન. આ બોલે બતાવો. લાવો એ.
પિનલ, એ બંધ કરી દે હાલ જરૂર.
પણ ભૂલ ઓછી ન ખાય. ઉપર એ ચાલે.
મારે કામ કરતા નહીં, કોઈ ફોન ચાલુ ચાલુ હતા.
ના ચાલે.
હા.
સીધી કરી દો.
કીધું કાંઈ વચ્ચે વાળો જોજો, હળગાવજો.
નાખું બરોબર.
એ વચ્ચેનો હળગ્યો જ નહીં.
બત્તી મારો ઉપર, બત્તી મારો, આમ ખબર પડે, દેખાય. બસ એ બોલ દે એટલે સીધું રહે.
સુરભાઈ, ઓય હારો હોલ પડાયો તો ના ચાલે?
ચાલે ને.
આ નેચર.
હોલ પાડીને ફિટ કરવો પડે.
એ કેટલા કહું ખબર? એ આપણે એના હા.
સાઈડમાં યાર, આ ગરબા ઉપર ના કરાય.
હા.
આજે સાઈડમાં છે ને, સાઈડમાં હોલ પાડી દેવો ને થોડો, તો ઊભું રહે કમ્પ્લીટ.
હા.
થઈ ગયા હોલ સુરભાઈ, પણ પેલા હી હોલ લાવો ઓના લાકડાના મોટા હોલ. આ પાતળી દંડી ના કહેવાય.
પાતળી સાઈડ.
અને પેલા હોલ મોટા હી.
માપના હોલ પાડવા પડે.
હા.